નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. આવો સાંભળીએ આજના મુખ્ય સમાચાર.
વડોદરામાં એકસાથે ત્રણ સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની મળી ધમકી. ઉર્મી સ્કૂલ, નાલંદા સ્કૂલ અને ડીઆર અમીન સ્કૂલને મળી ધમકી. અજાણ્યા વ્યક્તિનો ધમકીભર્યો ઈમેલ કર્યો. ત્રણેય સ્કૂલોમાં વિદ્યાર્થીઓને અપાઈ રજા. બોમ્બ ડોગ સ્ક્વોડની ટીમો સ્કૂલ પર પહોંચી. સ્થાનિક પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ પણ પહોંચ્યા. અગાઉ પણ અનેક સ્કૂલોને મળી ચૂકી છે બોમ્બથી ઉડાવવાની ધમકી. ધમકી મળ્યાની જાણ થતાં જ વાલીઓમાં દોડધામ. પોલીસની વિવિધ એજન્સીઓ કામે લાગી. ધમકીભર્યા મળેલા ઈમેલમાં ઓગણીસ સ્કૂલોનો સમાવેશ. ડીઆર અમીન સ્કૂલ ગદાપુરા, ઉર્મી સ્કૂલ સમા સાવલી રોડ, નાલંદા વાઘોડિયા રોડ, બરોડા હાઈસ્કૂલ બગીખાના, નવયુગ સમા જીવન સાધના નાગરવાડા, એડબ્લ્યુએસ ડભોઈ, શાનેન ખોડિયારનગર, G P S school Waghodia, bright day school Vasan, Billabong school Vadsar, Atmiya Vidyalaya Manjalpur, Don Bosco Manjalpur, Excellium school Manjalpur, Zenith school Pratapnagar, American school of Baroda Ajwa road, global Discovery school Ampad, B P S Waghodia, green valley Bhimpura.
અ, બરોડા હાઈસ્કૂલ બગીખાના તરફથી અમોને લેટર પેડ પર અ, નવાપુરા પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવેલ હતી કે અમને સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળેલ છે. પછી અહીંયા અ, તાત્કાલિક જ અમારા અ, પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી અને એમની ટીમ છે અહીંયા પહોંચી ગયેલ હતી અને શાળાને ઇવેક્યુએટ કરવાની કામગીરી શરૂ કરવામાં આવેલ હતી. અને પછી અહીંયા આવીને સંપર્ક કરતા જે એમના જે સ્કૂલના ટ્રસ્ટી છે અ, એમના પર મેલ આવેલો છે, જે લોરેન્ઝો સરીના એટ the Gmail dot કરીને સવારના સાતને પાંચનો આ મેલ છે. અમને લગભગ દસની આજુબાજુ જાણ કરવામાં આવી હતી. પોલીસ પહોંચી અને ઇવેક્યુએશન કામગીરી ચાલુ છે. બીડીડીએસ આવી અને આગળનું જે એએસ ચેક કરશે અને પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
વાલીઓની અંદર બી ભયનો માહોલ સર્જાયો છે.
અ, વાલીઓને અ, મારા તરફથી અ, અપીલ છે કે કોઈ પણ જાતનું પેનિક ફેલાવવામાં ના આવે. અ, અહીંથી સ્કૂલને ઇવેક્યુએટ કરવામાં આવી છે. વાલીઓના પ્રિન્સિપાલશ્રીએ વાલીઓને સંપર્ક કરીને જણાવી દીધેલું છે અને પછી સ્કૂલ ખાલી થાય એટલે આગળનું એએસ ચેક કરવામાં આવશે.